Vadalia Foods કંપની દ્વારા Ahmedabad ના આરજેડી આર્કેડ, ખોડિયાર મંદિર રોડ, ન્યૂ રાણીપ પર આ પચાસમો સ્ટોર શરૂ કરવામાં આવ્યો છે, જે કંપનીની આઉટલેટ્સ પરથી કંપનીની તમામ એકસો પચાસથી વધારે પ્રોડક્ટ એક જ જગ્યા પરથી લોકોને તેમના વિસ્તારમાં મળી શકશે. છેલ્લા એક દાયકાથી નમકીન, ફ્રાઇમ્સ, વેફર્સની દુનિયામાં રાજકોટ અને ગુજરાતને અનોખો સ્વાદ અને ઉત્તમ ક્વોલિટીની લોકોની પહેલી પસંદગી બની રહેલી કંપની Vadalia Foods દ્વારા હવે ન્યૂ રાણીપમાં પણ વીસમી મેના રોજ એક વધુ ફ્રેન્ચાઇઝી આઉટલેટનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. Vadalia Foods દ્વારા છેલ્લા એક વર્ષમાં ફ્રેન્ચાઇઝી અને કંપની આઉટલેટ શરૂ કરવાની શૃંખલામાં અમદાવાદ, વડોદરા, આણંદ, ભરૂચ, કોડીનાર, પૂના, મહારાષ્ટ્ર, નાથદ્વાર રાજસ્થાન, ભાવનગર, જામનગર, વેરાવળ, ખંભાળિયા, સોમનાથ, જુનાગઢ, ધોરાજી, જેતપુર, ગોંડલ, હળવદ, ઉપલેટા, જસદણ અને સુરતમાં આઉટલેટ શરૂ કરવામાં આવ્યો છે, જ્યારે અમદાવાદનું આ ચોથું આઉટલેટ કંપનીએ શરૂ કર્યું છે. વડાલિયા ફૂડ્સની એકસો પચાસથી પણ વધારે પ્રોડક્ટ આ આઉટલેટ ઉપર ઉપલબ્ધ બની રહેશે, એટલે કે ફરસાણ અને નમકીનના શોખીનો માટે ખરીદી માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન્સ બની રહેશે. આ પ્રસંગે વડાલિયા ફૂડ્સના ડાયરેક્ટર મિતભાઈ વડાલિયા તેમજ સીઈઓ કેતનભાઈ તન્ના ખાસ ઉપસ્થિત.
અ, હું મિત વડાલિયા છું, અ, વડાલિયા ફૂડ્સના ડિરેક્ટર. હું એકચ્યુઅલી બધી જ ટાઈપના બ્રાન્ડિંગનું ને એનું ફોકસ કરું છું.
ખાસ Ahmedabad માં આજે આઉટલેટ ઓપન કર્યું છે, એનું એની પાછળનું કારણ?
અમારે એકચ્યુઅલી Ahmedabad માં ખાસા એવા સ્ટોર ઓપન કરવા છે. અમારો ચોથો સ્ટોર છે અને આખા ગુજરાતનો પચાસમો સ્ટોર છે, એટલે અમારે બધી જ ટાઈપની પબ્લિક છે અને બધા જ એરિયાને કવર કરીને પ્લાન કર્યો હતો. એટલે રાણીપ એક સારો એરિયા છે જે ડેવલપિંગ છે અને સારું એવું પબ્લિક બી અહીંયા મળી જાય છે. અમારું મેઇન ફોકસ હોય છે કે વોકિંગ સારું મળે. જ્યાં બી વોકિંગ સારું મળે ને ત્યાં અમે સ્ટોર ચાલુ કરવાનું પ્લાન કરીએ છીએ.
ટોટલ આઉટલેટ્સ કેટલા છે અને તમારા ફ્યુચર પ્લાન શું છે?
અમારા અ, જેમ કે મેં કહ્યું કે અમારા પચાસ ટોટલ આઉટલેટ થઈ ગયા, પચાસમો સ્ટોર છે. હાફ સેન્ચુરી જેવું અમે કર્યું છે આજે. અને અમારો ફ્યુચર પ્લાન છે કે અમારે અ, Ahmedabad માં અમારા વીસથી પચીસ સ્ટોર થઈ જાય અને આખા ગુજરાતમાં હંડ્રેડ સ્ટોર્સનું મિનિમમ પ્લાનિંગ છે અમારું.
તન્ના છે. હું as a C E O Vadalia food સાથે વર્ક કરું છું. મેનલી સ્ટોર્સ એક એવી વસ્તુ છે કે જે લોકો બ્રાન્ડના ટ્રસ્ટ ઉપર અ, આવતા હોય છે કે કોઈ પણ જ્યારે ફ્રેન્ચાઇઝી કે કંપની સ્ટોર ખુલે ત્યારે લોકો એવું સમજે છે કે ફ્રેશ માલ, રિઝનેબલ પ્રાઇસથી બધી એક જ કંપનીની રેન્જ અહીંયા મળશે. અમદાવાદના દરેક ઘરમાં અમારી દરેક પ્રોડક્ટ રેન્જ છે એ પહોંચાડવાના વિઝનથી, હેતુથી, ધ્યેયથી અમે લોકો અહીંયા ચોથો સ્ટોર ચાલુ કર્યો છે. હજી બીજા એકવીસ બાવીસ સ્ટોર કરવાનો પ્લાન છે, જેથી કરીને અમદાવાદના દરેક બેથી ત્રણ કિલોમીટરના એરિયામાં અમદાવાદની પબ્લિકને અમારી દરેક પ્રોડક્ટ રેન્જ મળી રહે. અહીંયા અમે લોકો અલગ અલગ પેકેજિંગમાં, નાઇટ્રોજન પેક્સમાં, ફ્લો ફોર લેયર સ્ટેન્ડી પેક્સમાં, કન્ટેનર પેક્સમાં, વેક્યુમ પેક્સમાં, જાર પેક્સમાં બધી પ્રોડક્ટો લઈ આવ્યા છે. One fifty plus product range છે અમારી પાસે, જેમાં આ સ્ટોરથી અમે લોકોએ એક ચા સ્ટ્રીટ નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે, જે દરેક એજ ગ્રુપને ભાવી શકે એ ટાઈપની ચિપ્સ છે, ફ્રાયમ્સ, ફરસાણ, નમકીન, પાપડ, ખાખરા. કદાચ અ, જો રેન્જનું નામ લેવા જાવ ને તો ખૂબ જ ટાઈમ લાગી જાય, પણ એકસો પચાસ પ્લસ પ્રોડક્ટ રેન્જથી અમે લોકો અહીંયા આ સ્ટોર ચાલુ કરેલો છે.
તમારું સેલ્સ ટાર્ગેટ શું છે અને તમારા બ્રાન્ડ એમ્બેસેડર કોણ બનશે?
Actually, basically every family is our brand ambassador, ક્યોંકि they are all consumer. બાકી ઓવરઓલ તો કેવું છે કે ડેઇલી કન્ઝપ્શન થવાવાળી વસ્તુ છે, એટલે લોકોને જ્યાં સારી ક્વોલિટી ને સારી રેન્જ મળશે ત્યાં લોકો આવવાના જ છે. આવો અમારો અ, વિચારશૈલી છે.